રીઢા વાહન ચોર પાસેથી ચોરીના ટુ વ્હીલર વાહનો મેળવી સગે વગે કરવાના ગુનામાં સંડોવાયેલ ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે સલમાન જુજારા નામનો ઇસમ, કે જેના વિરુદ્ધ 11 જેટલા ગુના નોંધાયેલા છે, તેને ઝડપી પાડવામાં આવ્યો છે. આ ઇસમ સલમાન જુજારા, જેના દ્વારા રીઢા વાહન ચોર પાસેથી ટુ વ્હીલર વાહનો મેળવીને તેને સગેવગે કરવામાં આવતા હતા. આવા 11 જેટલા ગુના આ ઇસમ વિરુદ્ધ નોંધાયેલા હોય, ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સલમાન જુજારાને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.